બોલો.
બોલ ને પણ. જય સોમનાથ બોલો.
મોબાઈલ મારો હેંગ મારી ગયો તો ફ્રીજમાં પછી ઠંડો કરવા મૂક્યો. હેલો નમસ્તે, જય સોમનાથ, હર હર મહાદેવ. મિત્રો, કેમ છો? મજામાં? એટલે સવાર પડી ગઈ છે અને આપણે જોવો લે, આ મહેમાન આવી ગયા છે, ચા પાણી કર્યા છે અને અમારા બોનભાઈ છે, એ કંઈ બોલતા નથી, પણ આ મહેમાન અમારે વાંહે પડી ગયા છે સવાર સવારમાં. ચલો તમે જય સોમનાથ બોલો.
બોલ ને પણ.
બોલ.
જય સોમનાથ બોલો.
જય ગુરુદેવ. લે બોલો, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
ચાલો મિત્રો, ફર્સ્ટ ક્લાસ સવાર થઈ ગઈ છે આપણે અને જય ગુરુદેવ સાથે ચા પાણી નાસ્તો કરી લઈએ અને દિવસની શરૂઆત કરીએ. તો મિત્રો, આ બાઇક આપણે હવે જશે આપણે મોડિફાઈ માટે બાઇક આપણું, બરાબર?
ઓહો.
એ હારું હાલ. એ હારું.
મળીએ સાંજે. આપણે કહેવાય ને ફર્સ્ટ ક્લાસ હવે સાંજે આવી ગયા છે ઘરે અને આજે તો જો રક્ષાબંધન પતી ગયું ને હવે બધા 2 દિવસના તહેવારે પતી ગયા અને હવે આવશે આ સાતમ આઠમ.
હવે ના પપ્પા, સાતમ આઠમમાં 4 દિવસ, ગુરુવાર સુધી જવાનું, 4 દિવસ રજા.
હા, સાતમ આઠમમાં 4 દિવસ રજા, તો આપણે ફરવાનો પ્લાન કરવો પડશે ને કંઈક કરી નાખો.
હા, હા, કરી નાખો. એ રીતે આવતા બુધવારે પરીક્ષા, આ બુધવારે નહીં આવતા, આવતા
આવતા બુધવારે પરીક્ષા, તો તો ભાઈ વાંચવાનું જ ના હોય ને.
ના.
મિત્રો, ફર્સ્ટ ક્લાસ જોવો ને, હવે કહેવાય ને તહેવારો તો આવતા રહે છે ને હવે સાતમ આઠમની રાહ જોઈ રહ્યા છીએ અમે.
તો આપણે પાસ કરીને વાંચવાનું.
કહેવાય ને અમારું બાઇક પણ રિપેર કરવા આપી દીધું છે, કારણ કે એન્જિન હાવ જતું રહ્યું હતું. હવે સરપ્રાઇઝલી કે ને જ્યારે આવી જાય તો બહુ મજા આવી જાય, તો મેળા ફરવાની મજા આવી જાય, બરોબર?
દેખાડતો તો આપણે કઈ બાઈક લીધું છે.
એ હવે સવારમાં આપણે બતાવી દઈશું. આજે આપણું બાઇક જેવું છે, અમારા કહેવાય ને બંને આવેલા હતા તો લઈને ગયા છે અને કહે છે 3-4 દિવસમાં રિપેર થઈ જશે, પણ ભલે 3 ના 4 દિવસ થાય, પણ બાપુ બાઇક તો બ્લેક પેન્થર બનીને આવશે.
ઓ કાંટાવાળી ચીમકી
તમે જોજો કેવું મસ્ત મજાનું બને છે, બરાબર? આ વખતે તો હા
કલરનું તો કેન્સલ રાખ્યું ને કલરનું
કીધું છે તો આપણે બધું જ છે, એકથી બનાવી દેવાની વાત કરી છે, બરાબર?
ફાટી જાય.
હા હા,
હવે એમને અહીંયા જો ઓરિજિનલ વસ્તુ મળતી હશે એટલી નાખશે, આમ જો
પછી આની
યસ યસ.
બાકી જોયું જાય. ઠીક છે મિત્રો, સાંજ પડી ગઈ ને અહીંયા હવે અમારા નવા એક બ્લોગરનો બ્લોગ અમે જોઈ નાખ્યો, મસ્ત મજાનો છે ભાઈ દિવ્યાંગ બ્લોગ.
આમ કઈ
તો તમે લોકો અગર ના હોય જોયું હોય તો સપોર્ટ કરજો થોડો. અને આપણે હવે ચલો જમવાનો તો ટાઈમ થઈ ગયો છે, ચલો દાણા આપણે આજે છે
ચાલો તમે જમી લઈએ, હાલો બેજો.
આજા.
શું છે બોલો? હા ભાઈ વાહ, રાખડી હજુ 2 બચી એમ ને?
આમ મોટાની.
એવું મોઢેથી સરસ. તો ચલો કાકડી, ટિંડોરાનું સબ્જી, બાજરીના રોટલા. ચાલો મિત્રો ફટાફટ જમી લઈએ. આજનો બ્લોગ તો અમારા ફોનના લીધે અપલોડ જ નહીં થઈ કે મને એવું લાગે, કારણ કે એક જ ટકો ચડે છે ડાઉનલોડ માટે, ડાઉનલોડ નહીં થતું હજુ તો અપલોડ થવાનો ટાઈમ. અને વાગી ગયા જો કેટલા, 8 વાગવા, 8માં હવે 15 મિનિટની વાર છે આપણે, બરોબર? હવે તો કઈ રીતે આપણે આ ફોનથી કઈ રીતે બ્લોગિંગ કરવાનું
તો મિત્રો, આજનો vlog આપણો થોડોક લેટ આવે.
જોઈએ. હવે આજનો બ્લોગ લેટ તો ઠીક છે, પણ કેટલા વાગે આવશે એ જ નથી ખબર પડતી.
હા ભાઈ, જાગવું પડશે.
ઠીક છે મિત્રો, જોઈએ શું થાય છે, બરોબર? આવી પરિસ્થિતિ છે આપણી. ચલો
તમે થોડો સપોર્ટ કરો તો અમે નવો ફોન લઈએ.
હા હા કહીએ ને
પપ્પા, સવારે તમે ઘોડામાં 8 વાગ્યાનો ટાઈમ રાખ દો.
સવારે.
સવારે 8 વાગે બ્લોગ આવી જશે.
હવે એવું કંઈક જ વિચારવું પડશે યાર બાબુ, શું કરીએ કંઈક તો
હું તો કહું નોકરી જઈને 12 વાગે અપલોડ કરી દેવાય.
નોકરી જઈને પણ અહીંયા આપણે કામ હોય ને તો કે ને હવે આવું છે.
આમ
મળીએ તો અમે જમી કરીને અને જોઈએ બ્લોગ અપલોડિંગમાં નાખીએ શું થાય છે. થાય તો ભલે, ને તો પછી માફ કરજો, કાલે ડબલ બ્લોગ.
તે પેલા સુપરવાઇઝર.
એવું બધું ના.
પૂરા થઈ ગયા અને કરી નાખ્યું ફર્સ્ટ ક્લાસ વિડીયોનું એડિટિંગ. આજે થોડો મોબાઈલ મારો હેંગ મારી ગયો હતો, ફ્રીજમાં પછી ઠંડો કરવા મૂક્યો અને કહેવાય છે ને મહાપરાણે ડાઉનલોડ થયો અને અપલોડ થયો, એમાં ટાઈમ વધારે થઈ ગયો. તો 9, 9:30 થઈ ગયા મારા રેગ્યુલર ટાઈમ સિવાય મિત્રો. તો આવું કંઈક થઈ જાય છે ગમે ત્યારે, મોબાઈલ કહેવાય ને આપણો બહુ વધારે કામ કરતો નહીં, તો સોરી ફોર કહેવાય ને કે આ બધું થયા રાખતું હોય છે. પણ મિત્રો તમારા લોકોનો સપોર્ટ જોઈએ છે, સપોર્ટ મળે તો મિત્રો ફર્સ્ટ ક્લાસ આપણે જો આનાથી પણ સારા બ્લોગ બનાવવાના છે અને તમને લોકોને બહુ જ હસાવવાના છે મિત્રો. કહેવાય ને હવે બધા જો સૂઈ ગયા છે બાપુ, બધા જ મોબાઈલમાં કહેવાય ને આજ તો મળ્યો જ નહીં અમને, તો બધા જો હવે આરામ કરે છે. અને ચલો સોમવારના ઉપવાસનો આપણો કહેવાય ને આજે લગભગ 15 કે 16મો દિવસ છે. તો ચલો આજે 15 દિવસ થઈ ગયા, કાલે રક્ષાબંધન હતું એટલે. અને હવે કહેવાય 15 દિવસ જેવું બાકી રહ્યું છે અને પાછળના દિવસોમાં હવે સાતમ આઠમ ને પછી કહેવાય ને શ્રાવણ મહિનાના છેલ્લો દિવસ આવે ને આ બધું તહેવારો આવે છે. તો ચલો મિત્રો ઠીક છે, હવે કંઈક છે આજનો દિવસ કે આપણો આવો રહ્યો, મોબાઈલ થોડો હેરાન કર્યો એના લીધે થોડું બ્લોગમાં ડિલે થઈ ગયું, તો માફ કરશો. ચલો આ બ્લોગનો આપણે હવે આજે જ એન્ડ કરીશું. મળીએ કાલ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.